ટેસ્ટિંગ એજન્સીએ મંગળવારે JEE Main બે હજાર ચોવીસ જાન્યુઆરી સત્રનું પરિણામ જાહેર કર્યું છે, જે દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષાઓ છે. એનએન ક્લાસની મનવી મહેતાએ સમગ્ર ગુજરાતમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સાથે પ્રથમ ક્રમ મેળવ્યો છે.
સુરતના વિદ્યાર્થીઓએ JEE Main પરીક્ષામાં શ્રેષ્ઠ દેખાવ કર્યો છે, ત્યારે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલી એન્જિનિયરિંગની પ્રવેશ પરીક્ષા JEE Main બે હજાર ચોવીસની પરિણામ જાહેર થયા સુરતના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું છે. સમગ્ર સુરતમાં મનવી મહેતાએ ninety nine point ninety nine પર્સન્ટાઇલની સાથે પ્રથમ ક્રમ મેળવ્યો છે. શ્રેષ્ઠ પરિણામ મેળવનારી મનવીએ જણાવ્યું કે આગળના સમયમાં આઈઆઈટી બોમ્બેથી કોમ્પ્યુટર સાયન્સનો અભ્યાસ કરવાની ઈચ્છા છે. કેમેસ્ટ્રીમાં પણ તેણે સોમાંથી સો માર્ક મેળવ્યા છે. તેણે જણાવ્યું કે ઘણા સમયથી સોશિયલ મીડિયાનો ઉપયોગ નથી કર્યો અને મોબાઈલથી પણ દૂર છે. સતત અભ્યાસ કર્યો છે અને ડાઉટ શિક્ષકો પાસે ક્લિયર કરાવ્યા હતા. આ પરિણામ મેળવવામાં તેણે સફળતા મેળવી છે, જેમાં પરિવારનો પણ એટલો જ સાથ સહકાર છે.
अ, मेरा नाम नेचल सिंह हंसपाल है। मैं एलन कैरियर इंस्टीट्यूट SURAT का सेंटर हेड हूँ। आज J double E mains twenty twenty four का जनवरी अटेम्प्ट का रिजल्ट आज अनाउंस हुआ है और इसमें एलन SURAT ने अपने पुराने रिकॉर्ड्स को ब्रेक करते हुए और बेहतरीन रिजल्ट आया है। निन्यानवे पॉइंट नौ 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 परसेंटाइल स्कोर करते हुए मानवी मेहता SURAT सिटी टॉपर बनी है और इसके साथ साथ निन्यानवे पॉइंट नौ नौ परसेंटाइल के ऊपर हमारे तीन स्टूडेंट्स हैं, जो कि SURAT city rank one, Surat city rank two और SURAT सिटी रैंक थ्री हैं। टोटल निन्यानवे पॉइंट नौ के ऊपर अभी तक जो रिजल्ट कंपाइल हुआ है, अठारह स्टूडेंट्स ने निन्यानवे पॉइंट नौ के ऊपर स्कोर किया है और अड़तालीस स्टूडेंट्स ने निन्यानवे परसेंटाइल के ऊपर अभी तक स्कोर किया है। कंपाइलेशन अभी जारी है और भी इसमें आगे ऐड होंगे। और बच्चों को बहुत बहुत शुभकामनाएं, जिनकी कड़ी मेहनत की वजह से रिजल्ट आया है। आगे आने वाले एग्जाम्स के लिए best of luck. Board exams और जे डबल ई मेंस का जो सेकंड सेशन है, वो अप्रैल में कंडक्ट होगा और उसी के आगे बेस्ट ऑफ टू के आधार पे रैंक्स दी जाएंगी।
મેં J double E main session first January અટેમ્પમાં મારો SURAT સિટી ટોપર વન છે. ઓલ ઓવર ઇન્ડિયા તો ઇલેવન લેક્સે આપેલી આ એક્ઝામ, SURAT સિટીમાં મારો ફર્સ્ટ. શ્રેય તો બધાને જ જાય છે, પેરેન્ટ્સ, ટીચર્સ, ભગવાન, બધા સર્કમસ્ટન્સીસના લીધે પોસિબલ થયું છે. એલન SURAT બી બહુ સપોર્ટ કર્યો, મેન્ટલી, એકેડેમિકલી, બધું જ. ડાઉટ્સ બી કરાવી આપતા હતા, બધું જ. એટલે કોઈ વાર ડિપ્રેસ થઈ જાય તો એ લોકો સમજાવતા હતા કે તમારે આવી રીતે સ્ટેબલ રહેવાનું. પેરેન્ટ્સે બી બહુ જ મેન્ટલી સપોર્ટ કર્યો કે એ લોકો બાયોના છે, બેવ ડૉક્ટર છે, પણ તો બી એ લોકોએ મારું મેથ્સ લેવાનું ડિસિઝન અગ્રી કર્યું, બેવે સપોર્ટ કર્યો, હંમેશા મોટિવેટ કરતા હતા, મમ્મી, પપ્પા, દીદી ત્રણેય. આગળ હવે પહેલાં તો જે ડબલ મેં સેશન ટુ આપીશ, પછી જે ડબલ ઈ એડવાન્સ આપીશ. ઈચ્છા તો આઈઆઈટી બોમ્બેમાં જવાની છે, સીએસ. મહેનત કરું છું. ડિપ્રેસ થવાની જરૂર નથી, મહેનત કરો, તમને બી મળશે રિઝલ્ટ.
કસુંબોના.